મહીસાગર જિલ્લાના અને ગુજરાત પ્રદેશ સંયોજક કડવાભાઈ ડામોરને હરજી ભાટી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. શ્રી રામદેવ પૂજારી પરિષદ ગુજરાત પ્રદેશ સંયોજક ગાદીપતિ 108 શ્રી કડવાભાઈ ડામોર, મહીસાગર, જેઓને ગુજરાત પોલીસની હાલ સેવા આપી રહ્યા હોવા છતાં શ્રી ભગવાન રામદેવજીનો પ્રચાર પ્રસારનો સંકલ્પ ઘેર ઘર પહોંચે એમાં મોટી અહમ ભૂમિકા ભજવી છે. માટે રાજસ્થાન રણુજા નિવાસી અને રામદેવ ભગવાનના વંશજ એવા માનનીય પરમ આદરણીય પૂજ્ય એડવોકેટ અમરસિંહ તોમરના હસ્તે ડામોર સાહેબને ગુજરાતના હરજી ભાટીનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આજ રોજ ચાલી રહેલી છોટાઉદેપુર જિલ્લાના આદેશ આશ્રમ ખાતે ચાલી રહેલી રામદેવજી કથામાં તેઓ તમામ રામદેવ ભક્તિ અને ગુજરાતના સંયોજકો સાથે આ કાર્યક્રમમાં હાજર હતા. હવે પછીનો મોટો કાર્યક્રમ ગુજરાતમાં પૂનમ ભગવાન રામદેવજીના જન્મોત્સવમાં ઉજવવામાં આવશે, જેનો પ્રચાર પૂરા ભારતમાં કરવામાં આવે એવું પણ જણાવ્યું હતું. પાછો લેવો અવતાર આ મિશનનો તમામ કાર્યભાર સૌરાષ્ટ્ર નિવાસી અને જુનાગઢ સંયોજક એવા આદરણીય કિશોરલાલ સરવૈયાને સોંપવામાં આવશે. ગુજરાત પ્રદેશની અરવલ્લી ટીમને આપી હતી અને તેઓ સંપૂર્ણપણે નિભાવનાની સહમતિ આપી હતી. અરવલ્લીથી રમણભાઈ એસ ખાંટ, માલપુર.